નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો હલવા ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. ઉના તાલુકામાં રેતી ચોરી કરી ઉના તાલુકા વિસ્તારમાં બેફામ ચલાવતા ટ્રેક્ટરોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. ઉના તાલુકામાં રાવળમાંથી ઉમેશ ઊટવાડા, સામેલ, પસવાડા, ધોકડવા તથા અન્ય ગામડાઓમાંથી પસાર થતી નદીમાંથી રેતી ચોરી કરી કેસરિયા ગામ તરફ જતા રેતી ભરેલા ટ્રેક્ટરો બેફામ અને બે રોકટોક પ્રસાર થઈ રહ્યા છે ત્યારે એક જાગૃત નાગરિક દ્વારા વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે. ટ્રેક્ટરોમાં નંબર પ્લેટ પણ નથી તો ટ્રાફિક પોલીસ શું કરે છે તે એક મોટો પ્રશ્ન છે. ઉના તાલુકામાં કોઈ પણ જગ્યા પર રેતીની લીઝ નથી તો આ રેતી આવે છે ક્યાંથી? શું કરે છે ઉના પ્રાંત અધિકારી? શું કરે છે મામલતદાર? શું કરે છે ખાણ ખનીજ વિભાગ? તે એક મોટો પ્રશ્ન. આ ગેરકાયદેસર ખનીજ ચોરી બંધ થશે કે પછી હપ્તા સિસ્ટમથી કામગીરી ચાલુ રહેશે? બ્યુરો રિપોર્ટ, હલવા ન્યૂઝ, ઉના. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હલવા ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.